ઝીરો રોકાણમાં એક એવી જોબ શોધી રહ્યા છો કે જે તમને સારી ઇન્કમ આપી શકે, તો તમે એક LIC એજન્ટ તરીકે કામ કરી શકો છો. તો આપણે સમજીશું કે LIC એજન્ટ શું છે. તો LIC એજન્ટ એ એક એવી વ્યવસાયિક વ્યક્તિ છે કે જે એલઆઈસીની વિવિધ પોલિસીઓ વેચીને કમિશન દ્વારા પોતાની એવી સારી અર્નિંગ કરી શકે છે. એજન્ટ ગ્રાહકોને યોગ્ય પોલિસી પસંદ કરવામાં મદદ કરે છે અને લાઈફ ઇન્સ્યોરન્સની મહત્વતાઓ સમજાવે છે. તો હવે આપણે વાત કરીશું કે LIC એજન્ટ કઈ રીતે બનવું. તેમાં પહેલો મુદ્દો છે લાયકાત. તો તેમાં લાયકાત અઢાર વર્ષ અથવા તેથી વધુ ઉંમરની વ્યક્તિઓ તેમાં કામ કરી શકે છે. ઓછામાં ઓછું દસમું ધોરણ પાસ હોવું જોઈએ. એલઆઈસીની ઓફિશિયલ પરીક્ષા પાસ કરવી જરૂરી છે. તેમાં બીજો મુદ્દો છે અરજી કરવાની પ્રક્રિયા. તો તમારે નજીકની એલઆઈસી બ્રાન્ચ ઓફિસ પર જવું પડશે. ત્યાં ડેવલપમેન્ટ ઓફિસર સાથે સંપર્ક કરો. તમારી લાયકાત ચકાસ્યા પછી તેઓ તમને રજિસ્ટ્રેશન માટે મદદ કરશે. ત્રીજો પોઈન્ટ છે તાલીમ. એલઆઈસી દ્વારા પચીસ કલાકની તાલીમ આપવામાં આવે છે તમને. આ તાલીમમાં ઇન્સ્યોરન્સના નિયમો, એલઆઈસીની વિવિધ પોલિસીઓ અને વેચાણની કૌશલ્યો શીખવવામાં આવે છે. તેના પછી ચોથો મુદ્દો છે પરીક્ષા. આ પરીક્ષા આઈઆરડીએઆઈ દ્વારા લેવામાં આવે છે. પરીક્ષા ઓનલાઈન અથવા ઓફલાઈન પણ આવી શકે છે. પરીક્ષા પાસ કરવા માટે કમોસમી ચાલીસ ટકા માર્ક્સ લાવવા જ પડે છે. લાયસન્સ અને કાર્ય પ્રારંભ. પરીક્ષા પાસ કર્યા પછી એલઆઈસી તમને એજન્ટ લાયસન્સ આપે છે. ત્યારબાદ તમે એલઆઈસીની પોલિસીઓ વેચીને વેચી અને કમિશન દ્વારા પોતાનું સારું અર્નિંગ કરી.